પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. અમદાવાદમાં શહેરી વિકાસ, માર્ગ અને મકાન, રેલવે અને ઉર્જા સંબંધિત પાંચ હજાર ચારસો કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું કરશે લોકાર્પણ અને ભૂમિપૂજન. પ્રધાનમંત્રી ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનમેદનીને કરશે સંબોધિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તરમી સપ્ટેમ્બરથી સેવા પખવાડિયાનું કરાશે આયોજન. જિલ્લાવાર મહારક્તદાન શિબિર યોજવાની પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની જાહેરાત. દરેક જિલ્લાને સાતસો પચાસ યુનિટ્સ રક્તદાન જમા કરવાનું લક્ષ્યાંક. તો એક પેડ મા કે નામ અભિયાનને આગળ વધારવાનો વ્યક્ત કરાયો નિર્ધાર. ફિજીમાં હિન્દી અને સંસ્કૃતનું શિક્ષણ આપવા ભારતીય શિક્ષકોની કરાશે ભરતી. તો ફિજીના પંડિતો ભારતમાં લેશે તાલીમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, બંને દેશો વચ્ચે સંરક્ષણ અને સુરક્ષા ક્ષેત્રમાં પારસ્પરિક સહયોગ મજબૂત કરવા અંગે લેવાયો નિર્ણય. ભારત ફિજી વચ્ચેના સંબંધોમાં નવો અધ્યાય. ફિજીના પ્રધાનમંત્રી રાબુકાના ભારત પ્રવાસ દરમિયાન બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધો પર થઈ વાતચીત. ફિજીને કૃષિ પેદાશો સપ્લાય કરવા ભારત તરફથી કરાઈ જાહેરાત. તો જન ઔષધિ યોજના અંતર્ગત દવાઓના સપ્લાય પર થયા સમજૂતી કરાર. સાબરકાંઠાના ચાર તાલુકાઓમાં જળબંબાકાર. ખેડબ્રહ્માના કેરોલ ગામ પાસે ફસાયેલા અઢાર લોકોનું એનડીઆરએફની ટીમ દ્વારા કરાયું રેસ્ક્યુ. રાજ્યમાં ભારે વરસાદ બાદ સંભવિત કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા આગોતરા આયોજનના ભાગરૂપે એનડીઆરએફ અને એસડીઆરએફની બત્રીસ ટીમો તૈનાત. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ ચોર્યાસી ટકાથી વધુ. ઉત્તર ઝોનમાં સૌથી વધુ સત્યાસી પૂર્ણાંક તેતાળીસ ટકા વરસાદ. ખરીફ પાકને મળ્યું નવજીવન. આજે મોરબી, નવસારી, વલસાડ, ડાંગ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યના સડસઠ ડેમ છલોછલ. કડાણા ડેમ ભરાતા મહીસાગર સહિત આઠ જિલ્લાઓને સિંચાઈ તથા પીવા માટે મળશે પૂરતું પાણી. તો સંત સરોવરના એકવીસ દરવાજા ખોલીને સત્યાવીસ હજાર ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાયું. સાબરમતી નદી બે ખાંટે થઈ વહેતી. ડ્રગ્સ માફિયા અને પેડલર્સની હવે ખેર નહીં. રાજ્યમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની કરાશે રચના. પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું, આ યુનિટ્સને કારણે તપાસમાં જળવાશે એક સૂત્રતા. રાજ્યના દરેક ખૂણામાં ડ્રગ્સ નેટવર્કને તોડવામાં મળશે મદદ.
સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર વધારા સાથે બંધ. સેન્સેક્સ ત્રણસો ઓગણત્રીસ અંક ઉપર ચડ્યો. નિફ્ટી પચીસ હજારની સપાટીથી નીચે બંધ. IT શેર્સમાં લેવાલી, પીએસયુ બેંક અને પીએસઈ શેર્સમાં દબાણ. સોનામાં સામાન્ય વધારો, તો ડોલર સામે રૂપિયામાં નરમાશ.